નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
કડોદરા માં આવેલ તાતીથૈયા ગામમાં વિનસ ડાઇનિંગ મિલ દ્વારા છેલ્લા કેટલાય સમયથી કેનાલમાં કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. આ પાણી છોડવાના કારણે અનેક ગાયોના મોત પણ થયા છે. કેનાલમાં પાણી છોડવાના કારણે ગાયો ઘાસ ચારો કરવા જતી હોય છે ત્યારે પાણી પીતી હોય છે. આ પાણીના લીધે અનેક ગાયો બીમાર પડી છે અને છ થી સાત ગાયોના મોત પણ થયા છે. સુરત રિજિયન પ્રદૂષણ બોર્ડની મિલીભગતના કારણે વિનસ ડાઇનિંગ મિલ દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે તેવી ફરિયાદો અનેક વાર થઈ છે, પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. સવાલો ઊભા થઈ રહ્યા છે કે ગુજરાતમાં ગાયને ગૌમાતા તરીકે પૂજા કરવામાં આવી રહી છે, પણ તાતીથૈયા ગામમાં આવેલ પશુનાથ ગૌશાળામાં અનેક ગાયોના મોત થયા છે. આરોગ્ય વિભાગ નિષ્ફળ અને ગુજરાત પ્રદૂષણ બોર્ડના કાયદા માત્ર ખાલી.
Mumbai tarang ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ તો સુરત જિલ્લાના જે કડોદરા વિસ્તાર જે છે તે કડોદરા વિસ્તારમાં તાતીથૈયા ગ્રામ આવેલું છે, જે ગ્રામ્ય વિસ્તારની અંદર એક કેનાલ પસાર થઈ રહી છે. આપ જોઈ શકો છો, જે કેનાલની અંદર વિનસ ડાઇનિંગ મિલ જે છે તે તેના દ્વારા કેમિકલ પ્રદૂષણ પાણી જે છે તે છોડવામાં આવ્યું છે. આ પાણીને લઈને પશુઓ જે છે તે પાણી પીવા જતી હોય છે ગાયો, તે ગાયોને પાણીના લીધે અનેક બીમારીઓ થઈ છે અને અનેક ગાયોના મોત પણ નીપજ્યા છે. ત્યારે પશુપાલકોમાં ક્યાંક ને ક્યાંક રોષ હોય તેવો જોવા મળ્યું છે. ખાસ કરીને મારી પાછળ જે વિનસ જે ડાઇનિંગ મિલ છે તો મિલ તમને અમે બતાવવાની કોશિશ કરીશું. અનેક વાર રજૂઆત કરવામાં આવી છે, રજૂઆત કરવા છતાં મિલના જે માલિકો છે તેના દ્વારા કોઈ પણ પ્રકારનું આ પાણી જે છે તે છોડવામાં આવે છે તેના વિશે કોઈ નિરાકરણ કરવામાં નથી આવતું. વારંવાર રજૂઆત કરવા છતાં આ મિલની બેદરકારી જે છે સામે આવી રહી છે અને આ મિલની બેદરકારીના કારણે કેમિકલ પ્રદૂષણ પાણી છોડવામાં આવે છે તેના કારણે અનેક સાથે અહીંયા પશુપાલકો પણ છે, તેની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ખાસ કરીને આ વિસ્તારમાં આવેલી શ્રી પશુપતિનાથ ગૌશાળા છે, જે ગૌશાળા ઘણા સમયથી ગાયોની સેવા પણ કરી રહ્યું છે અને જે આ સેવા કરે છે તે સ્વયંસેવકો પણ અમારી સાથે છે, ગૌસેવકો પણ સાથે છે. ગૌસેવકો સાથે જ સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશું, જે પ્રદૂષણ કેમિકલ વાળું પાણી છોડવામાં આવેલું છે, ખાસ કરીને ઘણી ગાયોના મોત પણ નીપજ્યા છે, શું કહેશું?
जय श्री राम सभी को। मैं मनीष महतो पशुपतिनाथ गौ अनाथालय का गौरक्षक हूँ। लंबे समय से वीनस डाइंग मिल द्वारा हर बार नहर में रात में और दिन में केमिकल युक्त पानी छोड़ा जा रहा है। यहाँ से आगे आगे तक पूरा नहर लाल हो जाता है, पूरा काला हो जाता है। ये जो नहर है बहुत सारी गायें और भैंस जो बाहर घूमती है, वो सारे लोग इस नहर का पानी पीते हैं। बहुत सारे खेडूतों को ये पानी जाता है, फिर भी पॉल्यूशन बोर्ड द्वारा कभी भी कोई एक्शन नहीं लिया जाता है ऐसे मिलों पर। तातीथैया के जितने भी मिले हैं, ज़्यादातर मिले इलीगल प्रॉपर्टी, इलीगल काम में हमेशा आगे रहती है। इस जो नहर में जो केमिकल युक्त पानी छोड़ा जा रहा है, इसके लिए हमने मुख्यमंत्री जो कार्यालय है वहाँ पर भी फरियाद किया था, वहाँ से भी कोई कार्रवाई नहीं की गई। मिल अभी भी कभी भी वो पानी नहर में छोड़ते हैं। इस पानी के द्वारा हमने बहुत सारे गायों का रेस्क्यू किया है। उस रेस्क्यू में से चार से पांच गाय जो मृत्यु को चली गई है, वो सब केमिकल युक्त पानी पीने की वजह से ही किया गया है। मैं सरकार से ये विनती करता हूँ कि कृपया करके ऐसी मिलों पर जो इलीगल काम में आगे रह रही है, इन पर कड़ी से कड़ी कार्रवाई की जानी चाहिए।
જી, આ હતા પશુપાલક જે નાથ જે ગૌશાળા છે તેના ગૌશાળા ચલાવી રહ્યા છે તે હતા ને ખાસ કરીને આજે મારી પાછળ જે ગાયો છે તેમને બતાવવાનો પ્રયત્ન કરીશું. ઘણી ગાયો આમાં બીમાર પણ છે, અનેક ગાયોના મોત પણ નીપજ્યા છે. આ કેનાલની અંદર જે પાણી જે કેમિકલ પ્રદૂષણ જે છોડવામાં આવ્યું છે તે પાણી કાળા કલરનું જોવા મળ્યું છે, લાલ કલરનું જોવા મળ્યું છે. ખાસ કરીને આ પાણીથી અને ખેડૂતોને પણ નુકસાની પહોંચી રહી છે. જો વહેલામાં વહેલી તકે સરકાર દ્વારા આ મિલના જે અધિકારીઓ છે તેને, મિલના જે સંચાલકો છે તેની સામે જો કાર્યવાહી કરવામાં આવે તો આ પ્રદૂષણથી જે નુકસાન થઈ રહ્યું છે તે નુકસાન થતું અટકે. ખાસ કરીને ગુજરાત નિગમ બોર્ડ પ્રદૂષણ જે છે તેમને પણ અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, સરકારશ્રીને પણ પત્ર લખવામાં આવ્યો છે. હવે જોવાનું એ રહ્યું છે આજે તંત્ર જે આંખ આડા કાન કરી રહ્યું છે તેને હવે આ ધ્યાન દોરે છે કે નહીં, કે પછી આવી જ રીતે ગાયોના મોત થતા રહેશે. Mumbai tarang news, Vijay Makwana, Surat.